મિત્રો, અમદાવાદ ગાંધીનગરની મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટનો આખો નકશો અહીં મોજૂદ છે, એકદમ તરોતાજા નકશો, આજે 19 માર્ચ 2025ની સ્થિતિએ. અને આજે એક બ્રેક થ્રુ જીએમઆરસીએ એટલે કે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશને મીડિયા સાથે વહેંચ્યો છે અને તે એ છે કે મેટ્રો ટ્રેન અમદાવાદથી હાલ ગાંધીનગરના માત્ર સેક્ટર 1 સુધી જતી હતી અને જાય છે રેધર, પરંતુ આજે ટ્રાયલ રન કરવામાં આવ્યો છે સેક્ટર 1થી પણ આગળ સેક્ટર 10A અને ત્યાર પછીનું મેટ્રો સ્ટેશન સચિવાલય, અને આ ટ્રાયલ રન સફળ થયો છે. ટૂંક સમયમાં આપણે માની શકીએ, માનીને ચાલીએ કે અમદાવાદથી મેટ્રો ટ્રેન માત્ર સેક્ટર 1 ગાંધીનગર સુધી નહીં પરંતુ સચિવાલય સુધી જશે, જે ગાંધીનગરનો એકદમ કોર પાર્ટ કહેવાય, કારણ કે ત્યાં અનેક ઓફિસીસ, કચેરીઓ આવેલી છે, જેમાં ગુજરાતના તમામ મંત્રીઓની કચેરી છે સ્વર્ણિમ સંકુલમાં, એ સિવાય તમામ ઉચ્ચ અધિકારીઓની કચેરીઓ છે અને આ જ સચિવાલયના પરિસરમાં વિધાનસભા પણ આવેલી છે. તો ખૂબ મોટો ટ્રાફિક લોકોનો આ સચિવાલય તરફ અને સચિવાલયથી અમદાવાદ તરફ રોજ રહેતો હોય છે, ઓફિસ ટાઈમની શરૂમાં અને અંતમાં. પરંતુ તેઓએ અત્યાર સુધી સેક્ટર 1 પર ઉતરી જવું પડતું હતું અને સેક્ટર 1થી પછી રિક્ષાના મોંઘા ભાડા, કારણ કે રિક્ષાવાળાઓ ત્યાં મન ચાહે એવા ભાડા વસૂલે છે, તેના દ્વારા સચિવાલય સુધી પહોંચવું પડતું હતું. અલબત્ત બસની વ્યવસ્થા છે, પરંતુ તેમ છતાં કન્વેનિયન્સીમાં લોકો રિક્ષામાં જતા હોય છે અને ખૂબ ઊંચા ભાડા ચૂકવતા હોય છે. તો હવે આ સેક્ટર 1થી સેક્ટર 10A એક મેટ્રો સ્ટેશન અને સચિવાલય બીજું મેટ્રો સ્ટેશન, ત્યાં સુધી લોકો ટૂંક સમયમાં જતા થઈ જશે સીધા જ. આનાથી આગળના જે મેટ્રો સ્ટેશન કે મેટ્રો લાઇનનું જે કામ ચાલુ છે હાલ ફેઝ 2નું, એમાં અક્ષરધામ છે, ત્યાર પછી જૂના સચિવાલય છે, ત્યાર પછી સેક્ટર 16, સેક્ટર 24 અને છેલ્લે ફેઝ 2નું છેલ્લું સ્ટેશન મહાત્મા મંદિરમાં આવશે. તો ત્યારે આ ફેઝ 2નું આખું જ કામ પૂરું થશે. અહીં જો આ જે આપ રેડ લાઇન જોઈ શકો છો, એમાંથી આ બે સ્ટેશન પર ટ્રાયલ રન આજે થયો છે. ટૂંક સમયમાં ત્યાં રેગ્યુલર ટ્રેન પણ જતી થઈ જશે, મેટ્રો ટ્રેન. ત્યાર પછી અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર 16, સેક્ટર 24 અને મહાત્મા મંદિર પર ટ્રાયલ રન શરૂ થશે અને ભવિષ્યમાં ત્યાં સુધીની મેટ્રો ટ્રેનની કનેક્ટિવિટી અમદાવાદથી મળશે. આપણે આ મેપ જોઈ લઈએ તો હાલ આમાંથી કેટલાક સ્ટેશન્સ શરૂ થવાના બાકી છે, પરંતુ એ મેટ્રો લાઇન શરૂ થઈ ગઈ છે. કેટલાક સ્ટેશન આમાં વચ્ચે શરૂ થવાના બાકી છે. જે સ્ટેશન શરૂ થઈ ગયા છે તે અહીં ગ્રીન કલરના બોક્સમાં બતાવેલા છે અને આ સ્ટેશન્સ પર કામ ચાલુ છે તો તે સ્ટેશન્સ બનશે. અલબત્ત મોટેરા સ્ટેશન સુધી આખો જે અમદાવાદ મેટ્રોનો ફેઝ 1 છે એ શરૂ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો, મેટ્રો ફેઝ 1 પર આ એક લાઇન છે અને બીજી લાઇન છે. છેલ્લે થલતેજ ગામનું સ્ટેશન તૈયાર થયું બ્લુ લાઇન ઉપર, અને તે સિવાય અહીંના તમામ સ્ટેશનો તૈયાર થઈ ચૂક્યા છે. હવે અહીં કેટલાક સ્ટેશનોનું કામ બાકી છે.
અને અહીં સચિવાલયથી આગળ ટ્રાયલ રનનું કામ પણ બાકી છે અને સચિવાલય સુધી ટ્રાયલ રન થઈ ગયો છે. સેક્ટર 1 સચિવાલય વચ્ચે ત્યાં મેટ્રો ટ્રેનની કનેક્ટિવિટી ટૂંક સમયમાં મળવાની શરૂ થઈ જશે. આ ખૂબ રાહતરૂપ વાત છે મિત્રો. ગાંધીનગર ગુજરાતનું પાટનગર 1970sમાં બન્યું. 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ, આપણે જાણીએ છીએ દ્વિભાષી મુંબઈ રાજ્યથી ગુજરાત અલગ થયું, પરંતુ ત્યાર પછી ગાંધીનગર 1970માં ડેવલપ થઈ ગયું. પરંતુ અત્યાર સુધી એટલે કે આટલા લગભગ લગભગ 50 વર્ષના ગાળામાં માત્ર ગાંધીનગરમાં એસટી બસથી જઈ શકાય કે વાહનથી જઈ શકાય, રોડ માર્ગે જઈ શકાય, કોઈ પણ પ્રકારની ફાસ્ટ કનેક્ટિવિટી અમદાવાદ ગાંધીનગર વચ્ચે હજી સુધી ન હતી. આટલા મહત્ત્વના બે શહેર, એક રાજધાનીનું અને એક કોમર્શિયલ રાજધાનીનું શહેર, પરંતુ પાછલા કેટલાક વર્ષોમાં મેટ્રો ટ્રેનની કનેક્ટિવિટી અમદાવાદ ગાંધીનગર વચ્ચે મળતા ખૂબ જ સુગમતા થઈ છે. આ મેટ્રો ટ્રેનની શરૂઆત પાપા પગલીથી થઈ રહી છે. શરૂઆતમાં કેટલીક જ ટ્રેનો અને એ ટ્રેનો પણ મોટેરાથી બદલીને બદલવી પડે મોટેરા સ્ટેશનથી, પરંતુ હવે અમદાવાદમાં છેક વાસણા હોય કે જીવરાજ પાર્ક હોય કે એપીએમસી માર્કેટ હોય, ત્યાંથી સીધા જ ગાંધીનગર મેટ્રો ટ્રેનમાં જઈ શકાય છે, વચ્ચે મોટેરાથી બદલવી પડતી નથી. અને તે પછી હવે સેક્ટર 1થી પણ આગળ સચિવાલય સુધી મેટ્રો ટ્રેન શરૂ થઈ ગઈ છે, શરૂ થવાની છે, હાલ ટ્રાયલ રન થયો છે. તે ખૂબ જ આનંદની વાત છે. ફાઇનલી ગુજરાતની રાજધાનીનું સ્થળ એટલે એકચ્યુઅલી એની વિધાનસભા અને એનું સચિવાલય એ અમદાવાદ શહેર સાથે ફાસ્ટ કનેક્ટિવિટીથી અને એક સસ્તી એફોર્ડેબલ કનેક્ટિવિટીથી ફાઇનલી આટલા વર્ષો પછી જોડાશે. This is a major breakthrough. મિત્રો, આ સિવાય પણ એક બ્રેક થ્રુ પાછલા કેટલાક વર્ષોમાં આપણને પ્રાપ્ત થયો છે કે અમદાવાદ ગાંધીનગર વચ્ચેનો આખો જે હાઈવે છે એ લગભગ લગભગ એને ડિક્લેર નથી કર્યો એક્સપ્રેસવે, પરંતુ એક્સપ્રેસવે જેવો જ થઈ ગયો છે. વચ્ચે માત્ર એક કે બે ચાર રસ્તાના અંતરાય આવે છે. તે સિવાય એને આખો એલિવેટેડ બનાવવામાં આવ્યો છે, ફ્લાયઓવર્સ થી એને જોડવામાં આવ્યો છે સરખેજ ગાંધીનગર હાઈવે અને અંડરપાસથી એને જોડવામાં આવ્યો છે અને ગ્રેડ સેપરેટરથી. એ રીતે આખું જ એક સિમલેસ અમદાવાદ ગાંધીનગર વચ્ચેની મુસાફરીનું ચિત્ર ઊભું થયું છે રોડ માર્ગે અને તે ઝડપી પણ બન્યું છે અને તેની સાથે સાથે મેટ્રોની કનેક્ટિવિટી પણ આપણને ઉપલબ્ધ થઈ છે. પાછલા લગભગ 5-10 વર્ષના ગાળામાં જુઓ તો અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે જ્યાં માત્ર માસ ટ્રાન્સપોર્ટ, પબ્લિક ટ્રાન્સપોર્ટની સ્થિતિએ આપણે એસટી બસથી જ કામ ચલાવવું પડતું હતું, તેના બદલે મેટ્રો ટ્રેનની આપણને કનેક્ટિવિટી ઉપલબ્ધ થઈ છે. ઉપરાંત સરખેજ ગાંધીનગર હાઈવે લગભગ લગભગ એક્સપ્રેસવે જેવા થવાથી 20થી 25 મિનિટમાં જ આપણે વાહન દ્વારા પણ ગાંધીનગર પહોંચી શકીએ છીએ. આ એક ખૂબ મહત્ત્વનું બ્રેક થ્રુ આપણને આખરે પ્રાપ્ત થયું છે. મહાત્મા મંદિર સુધીનો ઓફકોર્સ ફેઝ પૂરો થશે ત્યારે અમદાવાદ ગાંધીનગર સિમલેસલી કનેક્ટ થઈ જશે. હાલ ગાંધીનગરથી જે છેલ્લી મેટ્રો ટ્રેન ઉપડે છે તે આપણને લગભગ 7એક વાગ્યાની આસપાસના ગાળામાં, 6થી 7 વાગ્યાની આસપાસના ગાળામાં ઉપડે છે, પરંતુ ભવિષ્યમાં જ્યારે બધા જ સ્ટેશનો શરૂ થશે ત્યારે આપણે માની શકીએ છીએ કે ગાંધીનગર જવાની મોડી સાંજ સુધી આપણને કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે, કારણ કે હાલ કેટલાક મેટ્રો સ્ટેશન પણ શરૂ થવાના બાકી છે અને મેટ્રો લાઇનનું કામ પણ હાલ કેટલું ચાલુ છે.